સરપંચમાં ચૂંટાયા તો લાયા લોકો. બોલ્યા એ પ્રમાણે ગોમ કમ્પ્લીટ પડ્યું. કે સરપંચ જુઓ, ગમે તે ઊંધા પડ્યા, હમા પડ્યા, તમે જીતાડી જીતાડ્યા જીતાડ્યા, પણ લોકો કોમ કેવું કરો જોવું નહીં પડે. ગેંડો બેન્ડો લાવી દીધી, ચેવી લાવી દીધી, પેલી ગટર ગટર મેકાઈ દીધી, તે ગટર પાસ કરીને ખાઈ લાવી દીધી છે. પછી કીધું આ લોકને ખાઈ દઈએ, મેલે મેલે લોકને ખાઈ દઈએ, એ પટી જાય ના. પછી કોઈનો ઘર ન હોય એ ઘર કરવાનો, પણ મેલે કોઈ સકલીઓ ના હોય એ સકલીઓ મેકાઈ દઈએ, કમ્પ્લીટ કરીને ખાય અને અમેરિકા જેવું બને નાખવું છે. એ કઈ ચકાચક લાગે.
ઓ સરપંચજી,
એટલે ચોથી આ તમે.
અરે હું પેલા પુંજાવાળામાંથી સીધો પડ્યો, પાછા દરવાજા થઈને આવ્યો.
અમના ભગવતી આવ્યો, ભગવતી બે અમના ભગવતી.
હા, તમે તો સરપંચ છો એટલે અડધા બેવું પડે કે.
એવું ના, મારા મોટા ના, પણ કોઈ કામ જાય ગાડી આવી જાય તો કે સરપંચ તો ભગવતી બે, પણ સરપંચ ના એન્ટ્રી મહાના પર પેલા કામ જાય મના સરડે એ કઈ કહું છું.
તાના. મારા કોમ હાલ ઉતવાળમાં ઇમરજન્સી કોમ.
એવું બધું કદી ના અત્યારે એક ટાઈમ કરનો.
મારે હારીમાં વિવાસી એકના તેડા અહીંથી જાવું હો મારે.
બરોબર.
તે મારે પેલી ગાડી આબાથી એક બોડી તેના ફેરો મારવા જાજો કે તે વાહો રહેજો.
ઓવે. એ સરપંચ કેમ ગયો આવે છે? આ બધું તું ઊંધું ઊંધું કહી દે.
તારા સરપંચ ગોમનું ના કરતા કનું કરે?
અલ્યા માં તો કોઈનું ઘર ન હોય, મંચુરિયન લાવવાનું હોય, કોઈનો વેરો ના પડે એ પાછી લાવી કનાને સાયકલ લાવીએ, એ બધું અમારું કામ છે.
એ બધું રવા દો, તમાર સરપંચ અમે લાયા એટલે તમારે અમારું કામ કરવું પડશે.
એ જો ભાઈ અલજી, તું ભલી ગમે તે વાતો મારા આગળ કરે, સરપંચના મોય ના આવતું. તું મારી હેડવાન કરી દે ભાઈ. તાણે આ બધી વાત તો કરવાના આવે સરપંચને હો હલાવા મારતો હોય, ગોમમાં ઓટો મારવો પડે, કોઈ બોલાવે તો ઈસા આવવું પડે. મારે જરા નવરા નહીં. ઓવા તું હેડવાનું હજી કઈ હેડવાનું, બસ આવી ગયા સરપંચ થઈ જો.
જો કે સરપંચ બનાયા અમે તો આ અમન ઉપરથી બોલી પેલું નહીં કહેતા કે પાળેલું કૂતરું રહ્યું ને આપણને જ કહે હેડવા દે ઘેજા.
ગોતરાન તો લે ગાડી ગયો. લોકોને શું છે અડધા મગજ હોય, ગામમાં આવો દાદા રંગો ગણવાય ફરતો હોય કે એ ખબર ના પડે, લોકો ખબરાવે ને હાઈ પડે. એટલે આ સરપંચ તો ગામનો વિકાસ કરે. કોઈ તમારા ખેતરમાં વાહોરમાં ના જાય સરપંચ તો. સરપંચ એની જાય સરપંચ ગામમાં કોઈ મોટું કોમ આવી જાય, એવું કોઈ બની જાય તો એ સરપંચ એ રીતે કોમ કરે. કોઈ એવું બની ગયું હોય સરપંચ બોલા ફટી કેસ સોલ્વ કરી નાખે. ઓવે આ તો કે જાજુ સરપંચ કુવા પર, એટલે તમે મને એવો સમજી ગયો પેડા સમજે તમે ના, તમે મારી હેડવાન કરો. સરપંચને તો માહોલ કેવો હોય, ગામમાં કોઈ ડખો પડ્યો હોય, કોઈને કોઈ કોમ ન બનતું હોય તો એ સરપંચ કોમ કરે, હું વાત કરે. ઓવે સરપંચ આ કામ કરવાનું હોય છે. ઓવે મારા ઓહે જેવી આ હા સરપંચ બોલાજો. એટલે સરપંચના મોજ આવે છે, એવું સંભાળવાનું પીવો ફરવાનું બહાર ના આવે. જો જેટલા ગામમાં આવા છે એટલા છે મારા ઓળિયા.
ગામમાં 50% મગજ ખાલી છે. જેને કોઈ ખબર કે તારા સરપંચ આ કરવાનું, સરપંચ આ ગુંજાતો પણ અલ્યા સરપંચ સમજે છે, મને ખબર પડે છે. સુખ ના તો આવી ગયું એમાં સરપંચ અંબાણી વોટિંગ કરે કહેવા દે. અલ્યા પણ સરપંચ એમ ના કામ કરે. સરપંચ તો કોઈ બાજી દોડ હોય, ઘર ના હોય તો ઘર ઊભું કરી આલે ઘરના ખર્ચેથી, ઘરના બહાર ઘેર જાય સરકારને મળે અને ગેરંટી લાવે એ સરપંચ કરે. તો કોઈ ઘેર ના આવતું હોય તો સરપંચ ચકલ ના ખાવા એ મજૂરી આલે પંચાયત તરીકે કરાવે. પણ આ બધું સંભાળો તમારા હાથે સંભાળો. આવા ના ગમું બધું કેટલી પડી છે મારી ઓળી જોજો. હા, હવે એકને કાઢ્યો છે અને હવા જવું પંચાયત મેં ચર્ચા કરી એટલે ભાઈ આવા માણસો ને તમારે સમજાઈ દેવાના. છેટે છે તો કોઈ કમસે આ વાતો કરતા હોય અહીં બહાર સરપંચ આટો થઈ ગયો છે. અલ્યા સરપંચ તો આટો ના લાગે લે, કોઈ તમારા કેટમાં નોમ ગાલેલું હોય તો કંટ્રોલ આલા શકે, પણ ખોટું બીજું કામ ના કરી કે એવું બાબત તો કહો અમે તો હું રજૂઆત જઈ તાલુકામાં કેવરાવું, વડગામ તાલુકામાં જઈ અને આર્યું નોમ ગલાવું કંટ્રોલમાં જઈ તો તમને રાહત મળે. તેલ ના તેલ ના અલગ રહીએ ઘઉં આવે ચોખા એ બધું તમારે કરવાનું, અમે કરીએ. હવે ભાઈ એ ભાઈ પેક મારીને આવી ગયા સરપંચ બે યુવા થઈ જાજે પાડું ખેંચવા. એટલે મારા બધા વિયાજ બે સરપંચને એવું કરવાનું શું આવે છે? ઓવે એ બધું મારા પર ના આવે.
અલા સરપંચ, એ સરપંચ, અલા જીવન જતા, એ સરપંચ
લ્યા ચેમ આયા?
કોમ છે એમના આયા છો?
બોરા એ કોમ મને ખબર હોય જે કોમ રહ્યો માથે થાચી પંચાયતમાં જઈ અને હવે આલા નેટ પંખો ચાલુ કરીને હુર્યો તો અને ચોથી આયો લાલ્યો ટોપર. ચેમ આયા બોલો?
તમે કોમ છે હેડ મારાથી.
હું કોમ છે?
અલા કૂતરું મરી ગયું છે અમારા અહીં મેં કહે છે.
એ સરપંચ નું કોમ છે કુતું ખેંચવાનું?
તો મારું કોમ છે વોટ લેવા એટલે જેવા બોલતા હતા બધું કોમ ગોળું બધું ગોળું. અને હવે
જો લાલિયા ટોપર ગામમાં બધો વિઘન બને, સરપંચ બને નહીં બનતો કુદરતી બને. તને કહી દીધું પાછું.
આ કહેવા એટલે ઉપર કુદરત આવી ગયો. અને આમ તો વોટ લેવા દે હું સોળપણ ઓ બધું ગોળું.
તારા ઘેર કોઈ દીવાલ અધૂરી પડી છે, કોઈ ઘટના નોખવાની છે, એ સરપંચ ક્યારે એ રહ્યો કોમ કહેતો તો.
અલે હાલ તો કૂતરું મરી જશે ને એ તોડવાનું કરો.
જો એ મારામાં નહીં આવતું, જે થતું હોય વિધિ કઈ ખાડો કઈ ગાળો તો હાથે.
હવે વિદ્યા માર કરવાની.
સરપંચ તો કોઈ મોઢા ગાળો ના લે, આટો લે ના કરે, તમારે ખાવાનું વધીને ખાવાનું હાથે.
આ બધું આ વોટ લેવા એટલે કેમ નતા બોલી ગયા હતા? મોઢા મગ ભર્યા હતા.
મારે તો જીતવાનું હોય કે મારે કઈ બધું કામ કર્યું એ મેં બોલ્યો ખરો, પણ કોઈ તમારો ટુકડો અધૂરો હોય, કોઈ લોક નખવાના હોય, કોઈ ચકલી કરે છે ના હોય, ચકલી કરે છે ને આલું હોય એ મારા મોહે આવ્યું.
એ બધું સહી રેકો છો. અને કૂતરું મરી ગયું તો યાદ જ નહીં આવતું.
જો અલ્યા એ તો મરી ગયો, મોદો મરી જાય તો ખાડો કઈ ઘરના બહેના ખબર ના પડવી જોઈએ, ગાલ દેવાની કોઈ ખબર ના પડે.
એ તો જોઈ જ. હા હા,
ઓવે બોલો બીજું કોઈ વાત ક્યાં છે પાછા?
આ એ કોમ છે, કરવું છે કે નહીં કરવું?
એ તો મારે નહીં થાય ભાઈ, ના ના એ મારે નહીં થાય. કોઈ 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 રોકાઈ ગયો, કોમ રોકાઈ ગયું હોય, અધૂરું હોય, રોકાઈ ગયું હોય, કોઈ કોર્ટ કરવો હોય તો મને કે.
કૂતરું તોણવું છે, તોણવું નહીં તોણવું?
એ મારે નહીં થાય, સરપંચ ના કરે.
તો મેળ નહીં આવે તાણ.
હવે જો વોટિંગ લાઈન મને જીતતા હાર્યો અને મારા વડે કે કૂતરું સરપંચ કોમાં હું કોમ ચાલે કૂતરું મને તોણવા હાડો. એટલે કે બધું કોમ કરે. એટલે હું એવો નહીં બંધો, કોઈ લોક નો હોય તમારે, કોઈ ચકલીનું કલેક્શન લેવું હોય એ મારું સરપંચનું કોમ છે. કોઈ ઘર મંજૂર કરાવવું હોય તો એ મારું કોમ છે. એટલે એ મારું કોમ જો છે એ તો કોઈ ખબર ના, પણ ખાડો કરીને નસીએ પરું એમાં હું કોઈ કહેવાનું હોય સરપંચને? તાણે મારા ઓળ્યા જુઓ, વોટ આલે હવે ધમકીઓ આલે છે ગામમાં. આવી ઉબડો ગામમાં જેટલી છે કોઈ 10-15 રસી બોલો, એક ના આને કાઢે અને લાગે બીજો આવે, પણ ના, એવું ટેન્શન ના રાખવાનું. જાઓ બાલે જવાનું બેઠે બેઠે, કશું વાંધો નહીં. થોડો આરામ કરવા દે મને તો. ગામમાં એવી ઉબડો બે તો આવી કાઢી આ ના ખરી, પણ હું ઊંઘવા દે નહીં લાગતું. લાય પેલા મેં લમ છે એમને થોડો વારે હુરું બોરો હેડવા દે, હેડવા દે. પેલા જઈને આરામ કરો અને પછી બીજી વાર. હા,
સરપંચ,
હું પૈસા પાડે
સરપંચ, આમ ચીડી તાકો.
એટલે હાનું તો ફેર નવી તો બીજી આવે છે.
ઓમ ઓમ.
હું છે લે ભાઈ, હું છે?
આ તો કોક નવું આવ્યું.
જો હું નતો કહેતો કે ગામમાં આ છે મને ઊંઘવા નહીં દે, ના હોય તોફાન લઈને આવશે આ લોકો.
ઓમ આવો, ઓમ આવો. આ મારું ટ્રેક્ટર નું ટાયર રાતી ચોરી ગયો હ.
આ અરે આ બોર્ડર અલ્યા પણ દોઢ ફૂટ્યો રે છે.
ઉવ્વ રાત, ઉવ્વ. તાણ કોણ દેખાય તમને?
તને નહીં લેવાનું.
અલ્યા થોડા ટેકન ટાયર લઈ ગયો છે.
જુઓ કા ચોરી જા, રાતે રાત આઈને કાઢી જાય યાર.
તમે એ વાત છોડી દે, તમે દારૂ દારૂમાં તાકો યા અશોકભાઈ, આ ઘર અધૂરું પડી તાકો, ધંધા ના રહે છે.
હા, એટલે ઘર, એટલે યુવાનું ઘર અધૂરું પડ્યું તો મારે શું લેવા દેવા? પણ ઈ ચો ચોરી કરવાની આવે? હું બહાર જેલો હતો રાતી.
મને કહે.
તારે ચો બધું ધંધા કરવાના હોય છે ભાઈ? દારૂમાં કાઢે આડા હાથ મારો શીશો છે
અરે પેલો ભાઈ,
તમે
ને કે બે ઠઠાવું છે હમણાં હાલે હમણાં.
એ સરપંચ તને
તવન હવે અમે સરપંચ બનાવે ગયા તો એનો ન્યાય કરો હડો હોવાનો
ઓવે હવે એક ન્યાક હું કરી આલું તમને હાલ જ.
કરી આલો.
જો લે ટાજો મેલ્યું છે
સાહેબ વેચી માર્યું.
ભાઈ હેડ, એ જો વેચ્યું હોય માર્કેટમાં જઈને પાછું લાવીને હાલ દે. આ બોલ ચડાવીને નોખે પર હેડતું થઈ જાય, સાધન હેડતું થઈ જાય.
અરે એ વેચેલું હવે પાછું મળે?
પૈસા લો બધું મળે,
હાલ પૈસા આલી લાવવાનું તો
પૈસા લો ડોશી માં નવી વાત કરે છે.
મારે જો પીવા પૈસા નતા કે, અને હું જાતો હતો એટલે આમ જોયું કે કોઈ હતું ને ટ્રેક્ટર પડી રીતે પીવા માટે ચાય ખોલીને વેચી મારી બોલે.
ને તું જાતો ગો તો કલ્ટી હોય કલ્ટી હોય છે મારે.
આ તો તું સરપંચમાં આવ્યો ને જે એને તો કહેતો કે તમારે જે જોશે એ આલે. તો તું સરપંચમાં આવ્યો, તને વોટ આલ્યા, મેં ખોબે ખોબે તાર પીવા માટે પૈસા ના આલવા પડી ગયા.
જો તને હું પૈસા આલો.
અરે મેં નહીં પડી.
મેલો મેલો સરપંચ, વધારે મેલો.
ખબર નહીં પડતી ભાઈ ધંધા આ ગામમાં બીજો લખણ આલે તું ગામમાં બરાબર આટલી અવસ્થા હે તને 75 વર્ષ ખબર પડતી તને હજી?
અરે હવે હવે કદી કદી નહીં ચોરી કરું.
તાર ચો મેલું, તાર ચો મેલું કો.
તારે મેળ્યું છે.
એ ગેરેજમાં આવી દીધું.
ગેરેજ મારી દીધો.
ઉવ્વ ઉવ્વ.
કેટલા કોન્ટ્રાક્ટર છે ગામમાં આવા?
એટલે મારે તો દારૂડિયા કેટલાય હોય.
હેડ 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 હેડ.
હે?
પણ કો મને ટાયર બતાવાય રહ્યો.
તારે મેળ્યું છે.
એટલે કીધું તો ખરા, વેચી માર્યું.
હેડ મને એ દુકાન બતાય તાણ હેડ.
હેડ મૂકી દે, મૂકી દે, ઊભા
હેડ.
એ તો ઉલડી જાય દુકાન વાળા તો જતો રહ્યો.
રહો. કબાડી હોય કબાડી મૂકી જો, કબાડી આવા ઘણા બેઠા હોય લારીઓ લઈ લે કે કબાડીમાં આલી જેને ટાયર આવે 4-5 હજાર 35 ટાયર આવે મોટું હોય તો બરોબર, નેનો હોય તો 2500 નો આવે. કોને લાગે 1500 હાથમાં લાગે લઈને વેચી મેં પેલા ભરી ના જઈ ગયા, એ નક્કી ના હોય.
પડી ના ઈ પડી હોય તો કદાચ.
પડી જાય.
નહીં નહીં, એ તો જતો રહ્યો, બધું વેચી મારીને વધારે.
મૂકી ઓના એના હાથે જો અને બતાવ બાબા ને કદાચ બોટ લાવે અને ચાલતું ચલન કરી દે હરું. જો હળો એ જ કરવું પડે આપણે.
તો શું કરશો તાણ બીજું?
જો ગમે કજો કોઈ ના કરવો, આપથી પટે એ બાપથી ના પટે, આપથી આપ મરી જાય, બાપથી આપ કદી ના મરે. હે કે ખોટું ભાગણે ને હાપ મરી જાય, લાઠી ભાગણે કોમ આપણું થઈ જાય. જો હળો વલે હળો જલ્દી હેડવાન કરાવો છે.
હેડો.
જો મારા હવે ના હોય ન હોય તોફાન આવે પણ વોટ આલે તો આમ પીવાના પૈસા આલો. અલ્યા મારા આવું કામ કોઈ નહીં કરવાનું હતું, એ બધું કોમ એવું માર ના હોય, મજૂરી કરવી પડે, આલી ભૂલી જવાનું હોય, એવું બધું કામ કરવાનું હોય. લાજે પેલા ઘેર હુરું જવા દે મન તો હવે. હા મારા ઓછા જોજો વારું ના હોય ના હોય ના બધું હમણાં કરી કરીને આવે જ હોય છે. ઘરે વાસી અને થાબા ઊંઘી જાવ, ઉઠવું જ નહીં હાલતા મોડો હળા પછી ઉઠ્યો છો મનો જાય હજુ વાંકી દેવા દો લોકો બહાર થાકવા ઉઠવું નથી.
ટેન્ડર પાસ થયું હ, સરપંચ હોય ઘેર દેખાડા નહીં લાગતો. સરપંચ, એ સરપંચ, આ સરપંચ તો પોતું ના મારતા લાગુ. એ સરપંચ, એટલે પોતું મારો કુ ઘર વાસીન?
ના.
હા, બાળી ગયો, બાળી ગયો હું, બાળી ગયો હું.
નહીં મારતો. વાપરી દે.
હા.
પડી કે ઘરવાળી છે જાવડીમાં પકડતો કે તે આમ લકડી ફેરવતો કે તે જાવડી આ ઝરવડી નાહી જઈ જો હાલત છે.
હા. પોતું જ છે સરપંચ, એ ના વળતું.
ના ના, એવું નથી. આ એવું ઝરવડી બહાર હોય કે એ આપણા હાથમાં ના પકડાય. એક બેહો મો
બહાર તો તમે જીવી ઇજ્જત અને ઘેર કેમ આવો પોતો મારો સરપંચ તમે?
બેહો અમને બેહો.
હા.
બોલો, કેમ આયા તમે?
પેલા મારી વાત આલો કે ચમ પોતો મારો તમે?
હા, પોતો ન મારતો.
તો હા,
જે જરૂરી પડી હતી કે એ તો પકડાતો કઈ એના કઈ દીધું દૂધ મિલી અને આમ પકડ પકડી અને પછી નાહી દીધી ફટે.
પોતું પોતું બેનું હતું.
ના જો તાકો બેન નહીં હોય તાકો જો બધું જો જોજો તાર એક હે એવું.
વાત સાચી હો. હું કહેતો હતો,
હા,
હવે ટેન્ડર પાસ થયું આપણે.
ટેન્ડર પાસ કર્યો.
ઓવર ત્રણ ગટરનું, રોડનું, સ્વસ્થ, કચરાનું બધું.
કેટલો થયા છે? ગટરનો? બરોબર બરોબર, બધું સફાઈનું બધું તે કરી દેવાય આપણે.
હા, પેપર કેટલા ખાવાય? કોઈ ખાવાય કે નહીં ખાવા?
ખાવાની તું વાત છોડ દે.
પેહો તો ખરા.
આમાં શું કરવાનું ખબર છે?
હમ હમ
મારે બાપરે કટુભાઈ કાઢવા પડશે કે એમાંથી તે એક બે ઉડાડી મેલો.
અડધો અડધો હપ્તો ઉડાડી જ નાખીએ આપણે.
એમ કરવું પડે. અને ત્રીજા ભાગનું અડધો ભાગ હુકમ કઈ નાખીએ આપણે.
આપણે સ્કોર્પિયો લાવી દી.
પછી કોર્પિયો લાવીએ. આપણું એ કરવું પડશે. ગટરનું પેલું આપણું ઘરનું કરો લ્યા. આ તો નહીં ભૂલ લે, તારી ટકાવારી તને મળી જાય.
મન ભૂલતા ના બા.
એ જ કે બીજી કશું વાંધો નહીં,
એ જ એ જ એ જ. વિકાસ થવો હોય તો વિકાસ કરવો કે નહીં કરવો?
બધું કરવું પડે. કરવાના ગામમાં ગોકુળ જેવું બનાવી નાખવું છે ગામ.
સપનો.
સપનામાં લાલ ચાલુ કરી દઈએ આપણે. હું કીધું એમાં ભૂલવાની સાહેબ જો આ જો પટી જાય ને એટલે ઘરવાનું લાવો, ઘરો કહીને ખાઈએ.
હમ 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 હમ
કોઈ અપંગ માણસ હોય ને એને કોઈ સહાય મળતી હોય તો એ ફોર્મ ભરાઈ દેવાનો, એ બધું લાવી દેવાનો.
હમ હમ ચલો, પેલો કેળો પડે લાવજો ખાવા એ.
એ આપણો ના એટલો ભણને યુવાનો ખાવાનો આપણો નથી, મારો ને હે. આવો છોકરાને હોય કે રાતનો રોવે કે એ ખવડાવી દેવાનું, ખાધે જ
તે તો મોઢા ઉપર ના પાડો સરપંચ.
રાતનું માજો તો વરગમ જવરાય મેં ફોરાનો વાત કરો છો એ તમારો વગર રહેવાનું.
હા.
સાહેબ બાને આપણે જીવોના બધા એવા હકાના ટૂટો ભેગા તો કઈ નોક્ષી માણસો એવા એવા પડ્યા છે પાછા.
હમ
હું કીધું અને ચા પાણી તો સ્ટેશન પર આપણે હોટલ પાઈ દીધું તો.
હમ સ્ટેશન હું ઉતાવળમાં આવું, પણ તમે કાલ નગોના ચોકડી આવી અને સહી સિક્કા કરી જાજો, હું નીકળું.
હા બસ, હા તલાટી નહીં જાય ને હું ફોન કરું છું હાલે કાલે બોલાવી દીધો અને બધું કાગળ કમ્પ્લીટ કરાય, હું હમાવી દઉં.
હા હા હા,
બરોબર?
કશો વાંધો નહીં હો, હું નીકળું.
હા, બરાબર. હા હા, મારું બધું આ બધું કમ્પ્લીટ કરીને ભાઈ આવું.
હા
એ આવી જા હા, કટુ કઈ નાખવું છે.
હા.
ઇવન ટકાવે કે આવી છે પણ નોમની આલવી છે. બે ભાગના લઈ અને ઠેક માસ કઈ નાખવા છે, બીજું કોઈ કરવું નથી. તો કાંઈ છે ભૂલવીને કોઈ દાડી. ઓવે પેલું ઘરનું પેટનું પછી પર ભારા ભાઈ ગમમાં થાય એટલું જ કરવાનું. આ પોસ વરાય ફટલી ઉતરીને આપણે ઘે ખાઈ છે, હોક બીજું પડ્યું બીજું આવશે બીજું કરશે, એવું બધું કરવું પડે. મારો ભાળીઓ કે પોતું મારો છો બીજો પોઈન્ટ દળાયો. લે, પોતું તો મારે જરૂરી પડી ને કે તે કાઢી દાડી નહીં દીધી. પછી એટલે વાત હોવા જાય, મારી તો મારું વેલ્યુ ના રે સરપંચનું. પણ એવો પોઈન્ટ બે હાથ દીધો ને દફલે તે સાહેબ ગાળી ગયો. અને વળી કીધું કેળો, એટલે આ કેળો બસ ભણી બનાવે મારા બાર નથી. એક એ ન ખબર બાર ને ઘેર આવતી લાવજે જલેબી. એટલે આલાતું છે એવા એવા સાથી મારો બહાર ઓય ઠેકો હમ બહાર જવા પડે, ઘેર ના રાખવા પડે. હા કર બાર દોસ્તી રાખવાની ઘેર ને ને ગમે ગોદડું આવે તો કે આજે મારું શું કરવું છે, પણ ના, એવું ના કરવાનું. લાય વાકી કાઢવા દે મને તો ત્યાં થઈ ગયો છે. હા, આ તાળું મારી કમ્પ્લીટ કરી. નીકળી જાઉં.